ભાઈ છે. હું ધોરણ છમાં અભ્યાસ કરું છું. હું આજે સરદાર વલ્લભભાઈ પટેલ વિશે થોડું કહીશ. સરદાર વલ્લભભાઈ પટેલ. સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ એકત્રીસમી ઓક્ટોબર અઢારસો પિચોતેરના રોજ નડિયાદમાં થયો હતો. તેમના પિતાનું નામ ઝવેરભાઈ અને તેમની માતાનું નામ લાડબાઈ. સરદાર વલ્લભભાઈ બાળપણથી નીડર અને હિંમતવાન હતા. તે વકીલાતનું ભણ્યા હતા, પણ તે વકીલાત કરવાને બદલે ગાંધીજી સાથે આઝાદીની લડતમાં જોડાયા. તેમાં તેમણે બારડોલી સત્યાગ્રહ કર્યો. તેમાં તેમણે ખેડૂતોનો મહેસૂલ માફ કરાવ્યો. ત્યારથી તે સરદાર કહેવાયા. દેશ આઝાદ થયો. સરદાર વલ્લભભાઈ પટેલ દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન અને ગૃહપ્રધાન બન્યા. તેમણે દેશી રાજ્યને ભારત સંઘ સાથે જોડી દેવાનું કપૂર કામ કરી પાડ્યું. ત્યારથી તે લોખંડી પુરુષો કહેવાયા. પંદરમી ડિસેમ્બર ઓગણીસો પચાસના રોજ તેમનું અવસાન થયું છે. સરદાર વલ્લભભાઈને ઈસવીસન ઓગણીસો એકાણુંમાં મરણોત્તર ભારતનું સન્માન આપવામાં આવ્યું. સરદાર સરોવર સરદાર સરોવર પાસે સ્ટેચ્યુ સ્ટેચ્યુ ઓફ યુનિટ નામે તેમનું એકસો બ્યાસી મીટર ઊંચું પૂતળું ઊભું કરવામાં આવ્યું. દેશ આ મહાન નેતાને હંમેશા યાદ કરશે.